Hello friends, welcome to my channel food se foodie. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સામે એક એવી રેસીપી લઈને આવી છું કે જે તમે ક્યારેય વિચારી પણ ન હોય કે આ રીતે પણ આ રેસીપી બની શકે છે. કારણ કે આજે હું તમારી સાથે જે રેસીપી શેર કરવા જઈ રહી છું એ રેસીપી છે, આપણી પાસે ક્યારેક ઘરે ભાત પડી રહ્યો હોય, મહેમાન આવ્યા હોય, અંદાજ ન આવ્યો હોય અને ભાત પડી રહ્યો હોય તો તેમાંથી પણ એકદમ સુપર ટેસ્ટી રેસીપી કઈ રીતે બનાવી શકાય તેના વિશે આજે આપણે જોઈશું. આ રેસીપી જોયા પછી ચોક્કસ ગેરંટી છે કે તમે હવેથી જાણી જોઈને ભાત વધારે બનાવશો, કારણ કે તેમાંથી એક નવી જ રેસીપી બનીને તૈયાર થઈ જાય છે અને એકવારનું આપણું જમણવાર પણ તૈયાર થઈ જાય છે, એટલે કે જમવાની ડીશ તૈયાર થઈ જાય છે. નાની એવી રેસીપી છે, ખૂબ ઉપયોગમાં આવે એવી રેસીપી છે, તો તેને છેક સુધી જરૂર જોજો. તો સૌથી પહેલાં તો ફ્રેન્ડ્સ, અહીં મેં આપણે વિડીયોમાં જોયું તે પ્રમાણે 3 મીડિયમ સાઇઝના બટેટાને બાફી લીધા છે. કુકરમાંથી કાઢીને આપણે તેને ઠંડા કરવા મૂકી દીધા છે. ચોપરની અંદર મેં થોડી કોબી છે, કેપ્સિકમ છે અને એક લીલું તીખું મરચું છે, તેને આ રીતે એકદમ ઝીણું ઝીણું મેં કટ કરી લીધું છે. ત્યાં સુધીમાં આપણા બટેટા ઠંડા થઈ ગયા છે, તો તેની છાલ મેં બધી કાઢી લીધી છે અને હવે પાઉંભાજીના મેશર વડે આપણે આ બટેટાને મેશ કરી લેવાના. તેમાં બિલકુલ પણ ગાંઠા રહેવા ન જોઈએ. જો તમારે આ બટેટાને છીણી વડે છીણવા હોય તો છીણી પણ શકો છો. હવે ફ્રેન્ડ્સ, બીજું એ કે અહીં મેં જે આપણે બટેટા છે, શાકભાજી છે, એ આપણે ઘરના સભ્યો પ્રમાણે આપણે કેટલી ક્વોન્ટિટીમાં આપણે રસોઈ બનાવવી છે કે નાસ્તો બનાવવો છે એ પ્રમાણે મેં લીધો છે. તમે વધતા ઓછા પ્રમાણમાં આ દરેક વસ્તુ લઈ શકો છો. હવે તેની અંદર આપણે બટેટા છે એની અંદર આપણે કટ કરેલી જે કોબી છે, કેપ્સિકમ એ બધું ઉમેરી દીધું છે. સાથે મેં થોડી કોથમીર અને પાલકની ભાજી પણ ઉમેરી દીધી છે. હવે ફ્રેન્ડ્સ, અહીં મારી પાસે એક વાટકી ભાત વધેલો હતો. આમ તો આ ભાતને આપણે વઘારીને પણ ખાઈ શકીએ છીએ અને આપણે તેને કોઈ પણ ગરમ ગરમ શાક સાથે પણ ખાઈ શકીએ છીએ, પરંતુ મને આજે તેમાંથી કંઈક નવીન બનાવવાનું મન થયું તેથી આ રેસીપી તમારી સાથે શેર કરી છે. તો ભાત મેં એક વાટકી ઉમેરી દીધો છે. સ્વાદ પ્રમાણે મીઠું, થોડીક હળદર, 1.5 ચમચી આમચૂર પાવડર, 1.5 ચમચી ચાટ મસાલો અને 1.5 ચમચી મેં ચીલી ફ્લેક્સ ઉમેરી દીધા છે. આપણે લીલું તીખું મરચું ઉમેરેલું છે તો એ પ્રમાણે આપણે ચીલી ફ્લેક્સ ઉમેરીશું, થોડુંક આખું જીરું ઉમેરીશું અને સ્વાદનો વધારો કરવા માટે, આમ તો સ્વાદ આપણે લીલા મરચાં, ધાણા કે ચીલી ફ્લેક્સ વગેરે ઉમેરે એટલે આવી જ જાય છે, પણ તેના માટે મેં 1 ચમચી જેટલો જે no onion no garlic pizza pasta seasoning sauce આવે છે એ ઉમેરેલો છે અને 3 ચમચી જેટલી મેં સૂજી ઉમેરેલી છે. હવે આ દરેક વસ્તુ ઉમેરાઈ જાય પછી આપણે આ રીતે તેને મિક્સ કરી લેવાનું, તો ખૂબ જ આસાનીથી તે મિક્સ થઈ જશે અને દરેક વસ્તુ આપણે ચેડવેલી છે એટલે આપણે વધારે કોઈ એફર્ટ્સ હવે લગાવવાની જરૂર નથી. બટેટા પણ બાફેલા છે, ભાત પણ આપણો ચડેલો જ છે અને શાકભાજી તો આપણે એમને એમ કાચા પણ ખાતા હોઈએ છીએ. તો હવે આમાંથી મેં લીંબુની સાઇઝના બોલ્સ બનીને તૈયાર કરી લીધા છે. તો અહીં મારા બોલ્સ છે એ આટલા પ્રમાણમાં થઈ ગયા છે જે આપણો એક ટાઈમનો નાસ્તો બનીને આરામથી તૈયાર થઈ જાય છે.
હવે જે અપ્પમ માટેની ડીશ આવે છે એ ડીશની અંદર મેં થોડું થોડું જેવું તેવું કહેવા પૂરતું તેલ લગાવી લીધું છે. ડીશને ગરમ કરી લીધા પછી આપણે થોડા થોડા તલ તેની અંદર ઉમેરી દેવાના અને આપણે જે બોલ્સ તૈયાર કરીએ છીએ એ બોલ્સ આપણે તેની અંદર ઉમેરી દેવાના અને ઢાંકણ ઢાંકીને આપણે તેને ચડવા દઈશું. અને જ્યારે પણ આપણને એમ લાગે કે હવે નીચેની બાજુ આપણા બોલ્સ છે તૈયાર થઈ ગયા છે, ચડી ગયા છે, ત્યારે આપણે તેને ફેરવી લેવાના. તો ફ્રેન્ડ્સ, આ તો ભાત વધેલા હતા તો એમાંથી એક નવો જ આઈડિયા કરીને આ રીતે આપણે રેસીપી તૈયાર કરીએ ને તો સાંજે બાળકો જ્યારે સ્કૂલેથી ઘરે આવે ને ત્યારે આપણે એક નવીન રેસીપી અને કહેવાય ને કે સરસ મજાનો ટેસ્ટ, આવો ટેસ્ટ છે એ બાળકોને પસંદ આવતો હોય છે. તો બીજી બધી વસ્તુ આચો આપણે કહેવાય ને કે વસ્તુ ખાવા કરતાં, બહારના પેકેટ્સ ખાવા કરતાં જો આવો નાસ્તો આપણે બનાવીને તૈયાર રાખ્યો હોય તો બાળકો હોંશે હોંશે ખાઈ લેતા હોય છે. તેથી મેં આ એક ટ્રાય કરી છે જે મને આશા છે કે તમને ચોક્કસ પસંદ આવશે. તો આ રીતે આપણી બંને બાજુ આપણી જે પીસ છે તૈયાર થઈ જાય, ગોલ્ડન બ્રાઉન રંગના અને ક્રિસ્પી થઈ જાય પછી મેં તેને આ રીતે કાઢી લીધા છે. તો તેને તમે લીલી ચટણી કે સોસ સાથે તમે ખાઈ શકો છો. તો એકદમ સુપર મજાની મજેદાર રેસીપી બનીને તૈયાર છે. જો તમને રેસીપી થોડી પણ પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ, મારા વિડીયોને એક લાઇક જરૂર કરજો, ફેમિલી એન્ડ ફ્રેન્ડ્સમાં પણ આ રેસીપી જરૂર શેર કરજો અને ચેનલ ઉપર જો તમે નવા હો તો આવી નવી નવી અને બનાવવામાં એકદમ સરળ રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ફ્રેન્ડ્સ, આવા બીજા અનેક નાસ્તાની રેસીપી છે એ મેં ચેનલ ઉપર શેર કરેલી છે, તો તમે ચેનલ ઉપર જઈને આવી જ નવીન પ્રકારના નાસ્તાની રેસીપી પણ જોઈ શકો છો. તો ફરી મળીશું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે.